પાલનપુરમાં બનીને તૈયાર થયેલા એલિવેટેડ બ્રિજના વાયરલ વિડીયોનો મામલો. ગઈકાલે બ્રિજ છૂટો પડી ગયો હોય તેવો વીડિયો થયો હતો વાયરલ. વાયરલ વીડિયો અંગે એજન્સીના પાર્થ ચૌધરીએ કરી સ્પષ્ટતા. વિડીયોમાં દેખાઈ રહેલી ગેપ બે સ્લેબ વચ્ચેનો એક્સપાન્શન જોઈન્ટ છે તેવું પાર્થ ચૌધરીએ જણાવ્યું. વિડીયોમાં દેખાય છે તે બ્રિજની ખામી નહીં, ડિઝાઇન છે તેવું પાર્થ ચૌધરીએ જણાવ્યું. પાર્થ ચૌધરીએ વાયરલ વીડિયો સત્યથી વેગળો હોવાનું જણાવ્યું. આજે આ બ્રિજનું થનાર છે લોકાર્પણ.
આ બ્રિજમાં એક એક્સપાન્શન જોઈન્ટ છે, એક સ્પાનથી બીજા સ્પાનને જોડતો જોઈન્ટ છે. આ બ્રિજની વાત કરીએ તો આ બ્રિજમાં સાઠથી પણ વધુ એક્સપાન્શન જોઈન્ટ મૂકવામાં આવેલા છે. આ બ્રિજ એક રોટરી બ્રિજ છે, જેમાં વિઝિબલ એક્સપાન્શન જોઈન્ટ થાય છે. બાકીના બ્રિજોમાં એક્સપાન્શન જોઈન્ટ એ એક પિયર કેપની વચ્ચે આવતા, જે વિઝિબલ થતા હોતા નથી. એક્સપાન્શન જોઈન્ટની વાત કરીએ તો એ રેલવે બ્રિજ અને બિલ્ડિંગમાં મૂકવામાં આવે છે. એક્સપાન્શન જોઈન્ટ એ શિયાળા અને ઉનાળાના સમય દરમિયાન એમાં વિસ્તરણ થતું હોય છે. એ વિસ્તરણના લીધે થઈને સ્ટ્રક્ચર ડેમેજ થાય ન થાય એના માટે એક્સપાન્શન જોઈન્ટ મૂકવામાં આવે છે. જે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહેલો છે એ વીડિયો સદંતર ખોટો છે અને સત્યથી વેગળા છે. આ બ્રિજમાં કોઈ જ જોખમી છે નહીં.
આ બ્રિજના અંદર ટોટલ કેટલા એક્સેશન બીમ મૂકવામાં આવે છે?
સાઠથી પણ વધુ એક્સપાન્શન જોઈન્ટ મૂકવામાં આવેલા છે.
અત્યારે લોકોમાં ભય છે, શું કહેશો અત્યારે?
કોઈ જ ભયનો ભય છે નહીં.